હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજ તો છે ને મેં વ્લોગ ચાલુ કર્યો છે ને અત્યાર સુધી તો હાર્દિકના પપ્પા જ ચાલુ કરતા હતા. આજ મારો વારો આવી ગયો છે, કેમ કે મજા નહોતી ને હવે થોડીક વડપ આવી ગઈ છે, તમને ખબર જ છે. હાર્દિકને નાની નાની દીદી આવી છે કા?
હા.
હાર્દિકભાઈ જો અમારા અહીં ઊભા છે. અને આજ શું છે હાર્દિક?
હે?
હા.
આજ પીઠી.
પીઠી નહીં, હાર્દિક ભાઈની દીદીની છઠ્ઠી છે આજ. એને પીઠી ન કહેવાય, છઠ્ઠી કહેવાય. હાર્દિકભાઈ પહેલી વખત છે ને એ ફેમિલી છઠ્ઠી જોવાના છે. કોઈ દિવસ એને કાંઈ જોયું નથી, કેમ કે દેહમાં નહીં, સુરત જ રહી છે, એટલે કાંઈ જવા આવવાનું આવે નહીં. એટલે આજ પહેલી વખત કોઈ દી જોયું નથી, એટલે એ પીઠી કે છઠ્ઠી છે. હાર્દિકભાઈની દીદીની છઠ્ઠી છે આજ. તો હાર્દિકભાઈ જો અમારા મસ્ત રીતના તૈયાર થઈ ગયા છે. કા હાર્દિક?
હા.
કા? ને મહેમાન જો હજી આવવાના છે, થોડાક થોડાક મહેમાન આવી ગયા છે અહીંયા જો.
થોડાક અંદર બેઠા.
થોડાક અંદર બેઠા છે, તમને બતાવું આગળ. અને થોડાક ફેમિલી છે ને મહેમાન આવવાના છે. ને એ મહેમાન કોણ છે હું તમને બતાવું છું. દીદીના માસી આવી ગયા છે જો.
હવે જો કપડાં નવા પહેરી લીધા છે.
જો દીદીના માસી આવી ગયા છે, દીદીને રેડી કરી નાખી કા?
કા? તું હું પીઠી પીઠી કરશે? આપણે હાર્દિકની સઠ્ઠી હારવાર કરી નાખી એટલે ખબર પડે ને સઠ્ઠીમાં વિડીયો.
પણ ભાવબેન એને છે ને કોઈ દી છઠ્ઠી જોઈ જ નથી.
એને ક્યાંથી જોયું?
<laughs> તો જો ભાવબેને છે ને દીદીને તૈયાર કરી નાખી છે જો.
કા?
દીદી રમવા મેળી છે કા?
મજા આવે છે એને જો.
એને તમારે મજા આવી ગઈ હો, નકર તો એ હોતી જ હોય, એને પપ્પા જગાડતા હોય પણ નહીં.
ક્યારની મારે સામું જોવે ને દાંત કાઢે છે.
ને જીભડા જીભડા.
તમારે રોજ વહી આવવાનું હોય રમાડવા કે તો હાર્દિક?
મને લાગી મારા વિડીયો જોતી હોય ને એટલે કા મને ઓળખી ગઈ હોય.
હા, અને એમ તેને આપણે બધા હારે જ ફર્યા <laughs> અત્યાર સુધી.
કા મારા વિડીયો જોવે તું? હે, સબસ્ક્રાઇબર છે અમારી, આ મારા સબસ્ક્રાઇબર છે.
હા, તમારો અવાજ ઓળખતી હતી હોય એટલે તમને ઓળખી ગઈ.
હા, કા ઓળખે ઓળખે મને.
તમારે કાનની હમ જોવે.
તો હારું હાલો ફેમિલી, ડેકોરેશન કરવાનું છે આખડી
હા.
ચલો.
કા સઠ્ઠીનું ડેકોરેશન. તો કાર્તિકભાઈ હું લાવ્યા ડેકોરેશનમાં?
હા.
ઈ નહીં, ઈ નહીં, એમાં નહીં, ઈ નહીં, આ ઓલું તાર પપ્પા લેવા ને ઈ બતાવો.
બે થેલી લેવા છે.
હા, ઉપર વહી જા. તો એમાં સામાન છે બધો સઠ્ઠીનો.
આમાંય ફુગ્ગા.
કાઢ લાવ.
ચલો.
ખોખો દે ભાવ માસી કે
આમ જો એને પહેરવાના કપડા.
આય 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 આય.
જો.
તો ભાવ માસી બતાવે.
જો આ એને પહેરવાના કપડા.
જો આમાં વિધાતા લેખ લખી એ બધું છે. આ પેલા તો કઈ આવું હતું નહીં, પણ અત્યારે હવે આવું આવી ગયું કા.
હા
અને આ જો નાના નાના પગલા હોય ને આમાં શું કઈક સઠ્ઠી પૂજન લખેલું હોય ને.
હા
જો આ કપડા આવે સઠિયાના, આપણે હમણાં પહેરાવશું ને ત્યારે બતાવશું. જો આવું બધું હોય.
કેવી લાગશે?
પેલા તો શું કે ઓલા અત્યારે છોકરીઓના ને છોકરાના અલગ અલગ આવે. જો કટ ટાઈપ ને એવા કેવા સરસ છે બોલો. કા હાર્દિક, જો આવા
હા
ને આવડા હું
કપડા છે.
જો આ છઠ્ઠી ને એવું લખેલું છે બધું.
ને આમાં કાંક ડાગલા છે.
અને આમાં છે આ બધા ફુગ્ગા છે, ફુલાવવાના છે. જો કાંઈ નહીં, કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં, હમણાં થઈ જાય ને પછી મસ્ત બતાવી દઈએ.
હા હા,
આમ જુઓ,
હા.
દેખાડ તો હાર્દિક, આમ ફેરવે આમ. હા
આવડો આ છે ને આમાં લાત બધા સ્ટીકર છે.
ઓ નો, એ પીપી કર ગઈ, દેખો ભીગા દિયા,
બગા, તમે આવ્યા તો જરીક તો કેવું પડે ને, આવ્યા આવ.
ભીગા દિયા. મારો ફોન કાઢવા જો નકર આ પલાળ દેશે. કેમ બેન, મજા આવી ગઈ પલાળવાની? હવે એને ઊંઘ આવે, બોલો.
હા,
ગીલા કર દિયા, ગીલા
હારું, હાલો ફેમિલી, કન્ટિન્યુ રહો.
ગલત કિયા,
અડધા મહેમાન હજી હજી એના ફોઈ બાવ,
ઢીલા ખાઈ હુઈ જવાનું.
સબસ્ક્રાઇબર ને ગલત કર દિયા.
એના ફોઈ છે ને એ હજી આવવાના છે આગળ. પછી તમને એની ફોઈ હારે મુલાકાત કરાવું કા.
મમ્મી
હા
જો ફઈ આવી ગયા છે ને ડેકોરેશન કરવા માંડ્યા છે
હા હો, રેડી.
ભાવ બેન ને ભાઈ ને.
જો અડધું ડેકોરેશન છું.
નહીં, રેડી નથી થયું. લઈ લો અમારું, અમારું લઈ લો. ક્યારના મેં જો હવે ફ્રીજ ઉપર લઈ લો. હાલો, લગાવો, હાલો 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 હાલો,
હા, હજી બાકી છે લગાવવાનું.
ફઈ આવી ગયા છે ને જો ડેકોરેશન કરે છે કા
હા હો, તો મસ્ત ડેકોરેશન કરી નાખ્યું છે. અને આપણે બેબી નો એટલો હરખ જ છે ને, એટલે
ભાવ બેન.
પકડા
બહુ એટલે બહુ.
ભાવ બેન ને જો ડેકોરેશન કરે છે
બોલી નાખ.
ઓલી બાજુ તો બેન તમે ઓલી બાજુ આવો.
કા ફેને.
કાઠો છે થઈ
હા,
તો અહીંયા રમાડે છે બેબી ને, અડધા બહાર રમે છે
ગયો ને. ઉપર લ્યો,
લાવો એક ટેપ,
છોકરાઓ.
ઉપર ઉપર, હાથ ઉપર, બસ, ઓકે.
એક ટેપ રેડી. એક ટેપ મને આપો.
હા,
Congratulations.
thank you.
આ અમારું Decoration કેવું છે ને ખાસ કોમેન્ટ કરીને જણાવજો અને કોમેન્ટ ફટાફટ કરે રાખજો અને લાડ બધી કરજો હો, કેવું ડેકોરેશન છું એમ.
સાચી વાત છે હો, મહેનત તમારી છે યાર.
અને જેને કોઈને કરવું હોય ને ઓર્ડર લેવાનું છે કેજો અમને.
હા, મસ્ત બનાવે છે હો ડેકોરેશન જો.
રેડી, મસ્ત છો, મસ્ત થઈ ગયું.
થઈ ગયું.
મોમ, ડેડ, દૂધની બાટલી, દિલ, સ્માઈલ, પગલા, સ્ટાર, ચાંદો, કાંઈ ઘટે નહીં આપણી બેબીને, નાની નાની બેબીને.
હા, કેવું લાગ્યું પાછા કોમેન્ટમાં ખાસ કરીને કહેજો કા ભાવબેન.
હાલો, ડન.
મસ્ત થઈ ગયું.
જો ડેકોરેશન તો બધા કરી નાખ્યું છે ને હવે જો મમ્મી દીકરી બે ફોટો પાડીએ છે કા. તૈયારી હાલે છે, બતાવું તમને. જો
73 કે 74 74 41. ભૂલાઈ જાય તો તમે લો.
બધા તૈયારી કરે છે, તો બધા કામ કરે છે જો કા તૈયારી કરે છે.
હા હો, તો દોરા બનાવી નાખ્યા મેં. હું ખાઈશું એટલે મેં સોનાના દોરા કરાવ્યા છે.
હા હા,
આ સોનાના દોરા અમારામાં જો આવું હોય, આ દોરા કરે પછી મા દીકરીને બાંધવાના, પગે લગાડવાના, દીવો કરવાનો. તો હું સઠીની તૈયારી કરું ને આ બધા ડેકોરેશન કરે, થોડુંક ડેકોરેશન આપણે કરવા લાગ્યું છે, ધીમે ધીમે કરી નાખી.
ભાવબેન જો દીદીને તૈયાર.
કપડા પહેરાવું છું.
હા, ને જો આવું ડેકોરેશન કર્યું છે, ઉપરથી તમને બતાવું જો પહેલેથી.
આવું છે. હાર્દિક, હાર્દિક તો અમારે રમવામાં છે. જો બહાર છે અમારે ભાઈ ને આવેલા બધા બેઠા છે. ભાભી ની જો અંદર નથી આવવાનું તમારે?
આવવાનું છે પણ મારે શેઠ છો ને અંદર ભરી.
આગળ બહાર આવી જાય પછી વહી આવજો.
શેઠ ને હમણાં બહાર કાઢો.
આમ જો ફેમિલી છે ને એ દવાખાના મેં કીધું હતું ને મારા ભાભી ઘરે વહી ગયા. એ જો આ હું આનું કહેતી હતી, એ ઘરે વહી ગયા હતા. પછી બીજા મોટા ભાભી આવી ગયા, તે મેં વિડીયો ચાલુ નહોતો કર્યો, પછી મેં વિડીયો ચાલુ કર્યો. એ જો મારા આ ભાભી વહી ગયા હતા ઘરે કા.
પેલા વેલા મારા હાથમાં આવી હતી ઢીંગલી.
હા, પેલા વેલા તો એ ગણહોતી એને જ પાય.
હા, મારી ગણું.
હા, ગણહોતી.
પછી આગળ કેવું ને મને તાન મામી જેવી થઈ.
તમને બહુ યાદ કરશો.
બધા ઠેઠ લગન યાદ રાખશો કોને ગળુંદી પાય તો ઓલા મામી આવ્યા હતા ને એને.
હા
એટલે ઠેઠ લગન મને યાદ કરશો.
હા
તમારી છોકરી કે કવરાવશે ને તો એમ કહેવો કે આ એની મામી જેવી થઈ.
હા, એમ તમે વધારે યાદ આવશે કા ને તમે યાદકી આવ્યા કરશે. હાર્દિક જો પાણી પીવે છે, અહીંયા નાસ્તો હાલે છે, આ બાજુ બેઠા છે બધા, ને આ બાજુ વિડીયો બધો ચાલુ છે.
નાના બેબીને મસ્ત કપડા પહેરાવી.
જો તૈયારી હાલે છે. સારું હાલો, કન્ટિન્યુ રહેજો.
મને રેડી કરો એમ.
પછી છે ને બતાવી આગળ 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 વિધિ.
એટલે હાસી વાત છે, એમ સઠી કરવાનું છે એટલે. પણ બેઠા એમ છે જાણે પૂજા કરવાની. એમ જ બેહવાનું હોય એમાં તો બેહાય એમ.
જો અમારી દીદી બેનને પગે લગાડવાના છે.
ઓય ઝીરો ઝીરો, ઘડીક આપણે ફોન બંધ કરી દો.
તો મામી આવી ગયા, ફોઈ આવી ગયા છે આ દીદી બેનના.
જીનો ફોન બંધ કર વિડીયો.
હવે તમે કહેજો તમે બે જા ઢીંગલીને હવે છઠ્ઠીની વિધિ કરી નાખીએ. કર્યો શેરો?
સારું, જો અમારે સંગીતાબેન બેસી ગયા છે, ઢીંગલીને દઈ દીધી છે ખોળામાં. હવે શું કરવાનું?
હવે આપણે સાંડલા કરવાના, પછી પીપળાના પાન ને એને સાંડલા કરું. પીપળાના પાન લઈ લીધા છે, બાજુ રાખી દઉં. પછી આમાં લીધો છે દીવો, પછી દીવો કરવાનો. પેલા મહાદેવભાઈ સાંડલો કરી દઉં.
3 4 5
જો મસ્ત સાઈનલા કરી દીધા.
હવે દોરા જે આપણે લાવ્યા છે ને, દોરા બાંધી લઉં એક એક લઉં કા, એટલે ઢીંગલીને બાંધો ને
જો આવી રીતના દોરા બાંધી જાય, બે હાથે બે પગે.
એમ તો ખાલી અટકાઈ દઈ ને તોય હાલે. પછી ડોકમાં છે ને, ડોકમાં હરખો પહેરાવાનો હોય, એ હાસો દોરો હોય. હું તો હાથ પગના પહેરાવી દઉં. સંગીતાબેનને બાંધવાનો છે, સંગીતાબેન પણ ડોકે દોરો બાંધો ને, આ હાસો દોરો, મેન સઠ્ઠીનો દોરો.
હવે આમાં કંકુ અને ચોખા અને જે આપણે આ લાપસી અને ટેઠવા બનાવવાની આપણે પીપળાના પાનમાં જવાર લેવાના છે. જો આ રીતના તેરે પાનમાં આપણે મૂકી દેવું. ટેઠવા છે એ પણ આપણે તેર પાનમાં મૂકવાના. અને હવે આ લાપસી અને ટેઠવા છે ને એ સંગીતાબેનને સખાડવાના હોય. પેલા સખાડી દો. રેડી? આવડા છે ને ઢીંગલીને આપણે ઓઢાડી દેવાના. દીવો કરીને પેલા આને ઓઢાડી દેવું. કોરો રૂમાલ હોય ને તે આપણે ઢાંકી દેવાની. હા, આ કોરો રૂમાલ આપણે લીધો છે, ઢીંગલીને ઓઢાડી દેવું. કરો ભાભી, દીવો કરી નાખો. છે ભાભી, દીવો પ્રગટાવી દીધો આપણે. સારું, તો આપણે દીવો પ્રગટાવી દીધો. હવે આ મા દીકરીને હાથ વખત નમાડવાના હોય. આ રીતના 1, 2, 3, 4, 5, 6, 7. 7 વખત નમાડીને દીવો અમારે છે ને ઓલવી નાખે. આ જમણો અંગૂઠો છે ને એનો જમણો અંગૂઠો લાવો, આમથી તમે ઓલવી નાખો.
અંગૂઠાથી ઓલવવાનો એવું ને?
હા, રેડી.
શાબાશ.
રેડી. આ રીતના અમારે સઠ્ઠીની વિધિ હોય. મસ્ત સઠ્ઠીની વિધિ પૂરી થઈ આપણી. અને હવે આપણે હુપડું છે ને એ પલંગ નીચે મૂકી દેવાનું છે.